સમાચાર મળી રહ્યા છે અંકલેશ્વરથી. નેશનલ હાઈવે પર ટ્રકનું શીર્ષાસન. આમલાખાડી બ્રિજ નજીક વધુ એક અકસ્માતની ઘટના સામે આવી. ચાલકે સ્ટેરિંગ ઉપર કાબુ ગુમાવતા ટેમ્પો માર્ગની બાજુમાં આવેલા કાંસમાં ખાબકતા પલટી ખાઈ ગયો. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે અડતાલીસ ઉપર આમલાખાડી બ્રિજ નજીક વહેલી સવારે ટેમ્પો ચાલકનો સ્ટેરિંગ ઉપરનો કાબુ ન રહેતા પલટી જતા ચાલકને સામાન્ય ઈજા પહોંચી હતી. અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર આમલાખાડી બ્રિજ નજીક રોજબરોજ અકસ્માતની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે આજરોજ વહેલી સવારે અકસ્માતની વધુ એક ઘટના સામે આવી હતી. ટેમ્પો ચાલક પૂરપાટ ઝડપે ભરૂચ તરફ જઈ રહ્યો હતો. તે દરમિયાન ચાલકે સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવી દેતા ટેમ્પો માર્ગની બાજુમાં આવેલા કાંસમાં ખાબકતા પલટી ખાઈ ગયો હતો. સદનસીબે રોડની સાઈડમાં આવેલા વૃક્ષની આડાસને લઈને ટેમ્પો વધુ પલટી ખાતા બચ્યો હતો. અકસ્માતમાં ચાલકને ઈજાઓ પહોંચતા તેને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. અકસ્માત અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા દિવસ પહેલા બે બસને પણ આ સ્થળે અકસ્માત નડ્યો હતો. તેવામાં અકસ્માતની ઘટનાઓ નિવારવા માટે વહીવટીતંત્ર વહેલી તકે બંને તરફ લોખંડની એંગલો મારે તેવી લોક માંગ ઉઠવા પામી છે.